હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે. મેં નાસ્તો કરી લીધો, હવે વિચારું હું કરું. મારા મમ્મી કહે કે વિડીયોમાં છે ને આમ હસતું રહેવાનું. આખી વીડિયો કેમ આમ હસતું કેમ મારે રહેવું? જેવા એક્સપ્રેશન એવા એક્સપ્રેશન નીકળે ને મારા મોઢામાં. એ કે મોઢું નહીં બગાડવાનું. મોઢું હું ક્યાં મોઢું બગાડું છું? જો ગાઈસ મિત્રો, જો હું એવું લાગતું હોય કે તમે મોઢું બગાડું તો મને કોમેન્ટ કરજો, I mean comment કરજો. થોડું થોડું આમ કાઠિયાવાડી એસન્ટ એસન્ટ એવું કંઈક કહેવાય, હું આવે એવું આવી જાય, એટલે એ જરૂર સહન કરી લેજો. થોડીક અમદાવાદની ભાષા આવી જાય. આગલા વિડીયોમાં જોયું ને તમને અમદાવાદની આખી પ્રોપર અમદાવાદનો ટોન હતો, એટલે એવું થોડુંક થોડુંક થયા રાખશે. થોડુંક અમદાવાદી, થોડુંક આપણું કાઠિયાવાડી પોરબંદરની ભાષા. સો મમ્મી કહે કે આમ હસતું રહેવાનું. આમ કેમ હસતા હસતા કેમ મારે વાત કરવી? કોકને એમ થાય પાગલ હે. એટલે મને થોડુંક જોજો, મારા એ વિડીયોમાં જોજો, હમણાં જે ક્વેશ્ચન વાળો વીડિયો છે ને એમાં મમ્મીએ કમેન્ટ કરી. જોજો, મારા મમ્મી બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા હો મને રોસ્ટ કર્યા રાખે. એટલે મમ્મી તો બધાના મમ્મી રોસ્ટર હોય જ, એકના નહીં બધાના મમ્મી હોય જ. એટલે એ કે આમ હસતું રહેવાનું, એટલે હું હસતી રહીશ. એટલે મને પાગલ ન સમજતો એમ, એટલે એમ સમજી લેજો કે તમે સમજો ને મમ્મીની વેદના, બધી ભાવનાઓ આપણે જોવી પડે. એટલે સમજી લેજો, મમ્મીએ કીધું એટલે એ કરવાનું. એટલે હું હસતી રહીશ. મને પાગલ ન સમજતો, હું પાગલ નથી, પણ હું હસતી રહીશ હવે બધા વિડીયોમાં. આમ હસું તો મને હસવું આવે, એટલે હું હસતી રહીશ. પાગલ નથી પણ હું હસતી રહીશ. આમ બોલીશ, સતર બોલીશ, સાંભળી લેજો. તો <clears throat> મેં નાસ્તો કરી લીધો. હવે જો હું કરું, કંટાળો આવે, એકલી હું. સંજુબેન હોતા, હેમાંશીબેન ઘરે ગયા હે, આવશે પાંચ છ દી પછી. એ પછી હું જઈશ. ક્યાં જઈશ? તો કે પોરબંદર. જોઈએ ક્યારે જવું, નક્કી નથી. એટલે પોરબંદર જઈશ તો મસ્ત મસ્ત વીડિયો આવશે રોજ રોજ, અલગ અલગ. બહાર જઈશ, ચોપાટી જઈશ તો એના વીડિયો આવશે મસ્ત અલગ અલગ. વિચારી લીધું છે મેં, મસ્ત મસ્ત વીડિયો બનાવીશ. ત્યારે અહીંયા બી બનાવું જ છું, કેમ કે અહીંયા તો વેકેશન છે અત્યારે, એટલે ક્યાંય જવાનું થતું નથી ને વર્ક હોય એટલે ચાર પાંચ કલાક અહીંયા જ વયા જાય મારે. પાંચથી નવનો ટાઈમ હોય એટલે પાંચથી નવ આખું ફૂલ પેક, કંઈ થઈ ન શકે, ક્યાંય જઈ ન શકે. એટલે જોઈએ હવે થાય ત્યાં સુધી કરીશ, બાકી પછી બીજું વર્ક ગોતી લઈશ જ્યાં સવારનો મોર્નિંગનો ટાઈમ હોય. હા બી મોર્નિંગનો ટાઈમ હોય પણ મારે કોલેજ હોય એટલે ન મેળાવે. અને કોલેજમાં એવું કંઈ જરૂરી નથી કે જવું જ તે, શું કહેવાય, ઓલું છે, કમ્પલસરી નથી અટેન્ડન્સ. સો એ બી કરી શકું, પણ સવારના ત્યાં જે વર્ક જે હું કરવા જાઉં છું ત્યાં બહુ કામ હોય એવું બધા કહે, એટલે એ મારાથી ના થાય, એટલે એ ના કરી શકું હું. એટલે આ ટાઈમ મેં ચૂઝ કર્યો છે. એટલે જો જો વાંદરો આવ્યો પાછો, સોરી, કયો ગયો વાંદરો, ખબર હોય વાંદરાના પગ કેવા હોય, કૂદકા મારતા હોય. એટલે હવે જોઈએ શું કરું. એક મહિનો થવા આવ્યો છે, એમાં મેં કેટલી બધી રજા પાડી લીધી છે. એમાં દસ દિવસ તો મેં એક્ઝામની રજા પાડી હતી, કેમ કે એક્ઝામ હતી એટલે એમાં તો કંઈ ઓપ્શન જ નથી, રજા લેવી જ પડે. એટલે બીજી ને બીજી પાંચ ચાર પાંચ દિવસની મેં હેલ્થમાં રજા પાડી. પંદર દિવસ ગઈ ને પંદર દિવસ રજામાં ગયા. એટલે જોઈએ હવે, એક મહિનો એક્સપિરિયન્સ સારો એવો થઈ ગયો છે મારો. હસીશ તો જોઈએ હવે કેટલા મહિના કરી શકું, ટકી શકું ત્યાં. બસ આવું બધું છે લાઈફમાં, પણ આપણે મોજમાં રહેવાનું, હસતું રહેવાનું. જેમ મારા મમ્મીએ કીધું ને, હસતું રહેવાનું. તો બસ હવે કામ કરી લઉં. એમ થાય કે નથી કરવું, જો ખબર નહીં હું કરું. ફોનમાં ચાર્જિંગ નથી એટલે કોઈ ઓપ્શન નથી, કરવું જ પડશે કામ. વાસણ પડ્યા છે, વાસણ કરવા પડશે, પછી કચરા પોતા, પછી નાવા જઈશ. નાયું નથી કેમ કે મારું એવું છે, પેલા કામ કરી લઉં, કેમ કે જો આપણે કામ કરતા હોય એટલે બધું ઉડતું હોય ધૂળ ને એવું, એટલે આખા શરીરમાં જાય, મેલા થઈ જાય આપણે ઘંટા ઘંટા. એટલે એ પેલા નાઈ નાઈને આપણે કરીએ તો કઈ ફાયદો નથી, બધું આખું મેલું થઈ જાય શરીર, પછી પાછું નાવું એ કરતા પેલા કામ કરી લેવું. મમ્મી એમ કે સવારમાં ઉઠીને નાઈ લેવાનું, નાઈને આપણે કામ કરીએ તો બધી ધૂળ પાછી ચોટવાની જ છે, તે શું કામનું? એટલે પેલા કામ કરી લેવાનું, બધી ધૂળ નીકળી જાય આખા ઘરમાંથી, પછી આપણા શરીરની ધૂળ કાઢવાની. મારો એવો મોટિવ છે, એટલે મારા એવા વિચાર છે. એટલે બધું કામ કરીશ. હું તમને મસ્ત મારો અલગથી રૂમનો ટૂરનો વીડિયો શૂટ કરીને બતાવીશ. અત્યારે તો નથી બરાબર ડેકોરેશન કરવાનું છે, કેમ કે પૈસા નથી. એટલે બધા પાસે, બધા મતલબ મારી ને હિમાંશી પાસે પૈસા આવશે એટલે મસ્ત ડેકોરેશન કરશું રૂમ. પછી તમને આખા રૂમનો ટૂર નો વીડિયો શૂટ કરી અને અપલોડ કરીશ, ત્યારે તમે જોઈ લેજો. મસ્ત અમે વિચારી રાખ્યું છે કે આ કરશું, આ કરશું, આ કરશું, એટલે એ જોઈ લેજો તમે. મસ્ત વીડિયો ત્યારે આવશે ત્યારે હું બતાવીશ તમને અમારો વીડિયો, મતલબ અમારો આખો ફ્લેટ, ફ્લેટ તો જોઈએ, મતલબ રૂમનો વીડિયો આખો શૂટ કરીને બતાવીશ તમને.
વિડીયો બંધ થઈ ગયો. મતલબ ચાર્જિંગ તો કેટલું છે, પંદર ટકા હે ચાર્જિંગ. એટલે જ્યાં સુધી હાવ ઓછું ન થઈ જાય ત્યાં સુધી હું વાપરીશ ફોન. કેમ કે બધે બધા એવું નહીં, પણ હું એમ કહું કે મતલબ એવું કોણે કહો કે કીધેલું હતું કે ફોન તમારે છે ને સાવ બેટરી ઓછી થઈ જાય ને ત્યાં સુધી વાપરવાનું. એવી રીતે તમે સાવ ઓછી થઈ જાય ને પછી ચાર્જિંગમાં રાખો ને એટલે મસ્ત એવું મસ્ત મજાનું સ્પીડમાં ચાર્જિંગ થાય ને મસ્ત આમ શું કહે સારી રીતે ચાર્જિંગ થાય એમ, તમારા ફોનનું બગડે નહીં ફોન એવું. કેમ કે તમે બધું આખો ફોનનું શું કહે નીચવી જ નાખ્યો હોય ફોન, પછી તો ફોનમાં શું શું થઈ શકે? પછી તો નવેસરથી ચાર્જિંગ થાય. This is my thought. અગર તમારે જ્ઞાન જોતું હોય કંઈ પણ, તમારી પાસે આવો, હું તમને દઈશ. ઓકે, હસીશ હસીશ કે જો મને આખા વિડીયોમાં કેટલી વાર હસી. સો એવું છે. પાછો ગયો વાંદરો, જો અહીંયા ઊભો થયો, પણ હું વિડીયો લઈશ ને તો એ વયો જાહે. વાંદરો વાંદરીનો હે, સમજી શકો ને? હા ને, વાંદરા જેવો હે, વાંદરો વાંદરા જેવો જ છે. જો આઈ રહ્યો, બેઠો ને, એમ તો બેઠો હે, વિડીયો ચાલુ હોય ત્યાં સુધી બેઠો. મેં કીધું તું બે છે, જો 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 વયો ગયો, વયો ગયો છે ને. હું એટલું બધું બોલતી નથી, પણ મગજમાં આવે બોલી દઉં. હું છું ઇન્ટ્રોવર્ટ, પણ જ્યાં મેચ થઈ જાઉં ને ત્યાં હું એને જ ખબર હોય કેવી છું. એટલે હા, જોવું હવે ડેઈલી બ્લોગ કેવી રીતે બને છે. આજથી ચાલુ કરું છું. મતલબ તમે કમેન્ટ કરતા રહેજો કેવા કેવા વિડીયો જોઈએ, તો એવી રીતે હું રોજ વિડીયો નાખીશ. ડેર બી કરવાના છે. મતલબ મને ટાઈમ નથી મળતો ક્યારે ડેર કરું, ફ્રી જ નથી હોતી. ડેર મોસ્ટ ઓફ સાંજના ટાઈમમાં થઈ, પણ સાંજના ટાઈમમાં હું કોઈ દી ફ્રી નથી હોતી. મતલબ સ્પેશિયલી એક રજા લઈશું ડેર માટે. મતલબ ઘરે જવું હોય પહેલાં રજા લઈશ, જ્યારે સામાન લેવા જઈશ ત્યારે ડેર કરી લઈશ, કેમ કે મોસ્ટ ઓફ ડેર મોલના જ છે. બધાએ સમજી વિચારીને મારી બેઇજ્જતી કરવા માટે મોલના ડેર આપીએ છે. મતલબ કંઈ વાંધો નહીં, હું કરી લઈશ. અહીંયા બહુ ગરમી છે, વરસાદ નથી પડતો અમદાવાદમાં. મતલબ એ ત્રણ વાર ત્રણ દિવસ પડ્યો હતો સ્ટાર્ટિંગમાં, જ્યારે વરસાદની સિઝન નહોતી ને ત્યારે. પછી એવી ગરમી ચાલુ થઈ કે ભૂકા કાઢી નાખ્યા મારા અમારા બધાયના. એટલે હવે વરસાદ પડતો નથી. પોરબંદરમાં થોડોક હતો, એ બાજુ ઓલી બીજી બાજુ સૌરાષ્ટ્રમાં હતો. એટલે અહીંયા મોકલો થોડોક તો ઠંડી પડે.
તો કંઈક મજા આવે. બહુ ગરમી થાય છે અમદાવાદની ગરમી, મતલબ ખતરનાક. સાંભળી હતી એવી જ છે ખરી, બધે પાસેથી સાંભળી હતી કે આવી ગરમી, બહુ ગરમી, પણ એવી ગરમી એવી હોય છે ગરમી અમદાવાદમાં. જોઈ લીધી, બહુ મસ્ત જોઈ લીધી ગરમી. તમે આમ પંખા વિના કેમ ઊભા હોય? પંખા વિના ગમે ત્યાં તમે જાઓ, જાણે કે અમદાવાદ છોડી બીજા કઈ શહેરમાં જાઓ, પોરબંદર લઈ લ્યો ને, પોરબંદરમાં તમે હોય ને પંખા નીચે ઊભા હોય ને કેમ આમ પવન આવે, એવું ન હોય. પંખા નીચે તમે અહીંયા ઊભા હોય અમદાવાદમાં અને તોય તમે પરસેવો વળતો હોય, એવી ગરમી થાય. એટલે સમજી લો કે એવી ગરમી હોય અમદાવાદમાં. બસ આવું બધું છે. હમ બસ હાલો આવજો. બાકી હું બોલ્યા રાખીશ, નવું નવું કંઈ નીકળશે તો. એટલે કામ કરી લઉં, પછી મળીએ. Okay, bye. સો હું સુઈ ગઈ હતી, મતલબ કામ કરીને જમવાનું બનાવ્યું, પછી ડાયરેક્ટ સુઈ ગઈ, એટલે વીડિયો ના ઉતાર્યો. હવે જાઉં છું મારા વર્ક ઉપર. વાગ્યા છે પાંચ વાગશે, એટલે હું જાઉં છું હવે. જોઉં એટલે આજે કેટલું કામ હોય, કેટલીક થાકું, એ પ્રમાણે ખબર પડે. સો મિત્રો, હું આવી ગઈ છું મારા વર્ક ઉપર વર્ક ઉપરથી ને બહુ થાકી ગઈ છું, બહુ પગ દુખે છે, કેમ કે આજે કંઈક અલગ કામ કરાવ્યું મારે, મને અલગ કામ આપ્યું I mean કે મને ટમાટો, એક મિનિટ હો, જીવડું, સોરી, बटरफ्लाई था, उड़ने वाला होता है ना जीवड़ा, उतना सही था, પર મને બીક લાગે, મને બીક લાગે જીવડાથી, મારે ખતરો ખેલાડી એમ જવું બોલો. એટલે મને એવું છે કે અહીંયા હું કરી લે, મને બોલાવે ને અહીંયા હું કરી લઉં બધું, પણ અહીંયા બીક લાગે મને. હું કહેતી હતી, હા, આવી ગઈ હું મારા વર્ક ઉપરથી ને બહુ થાકી ગઈ. મને આજે નવું કામ એ આપ્યું કે જે મારા જે છે ને અમારી ઉપર ટ્રેનર, મહાન ટ્રેનર, એણે એમ કીધું કે ટમેટો કાપી દે. એટલે અંદર પાછળ જે કિચન છે ને પાછળ એમ જે જે છે, એટલે જે વર્ક અહીંયા જ્યાં જ્યાં હું વર્કમાં જાઉં છું ને એટલે એમ કીધું કે ટમેટો કટ કરી, તો એ મશીન આવે એમાં ટમેટો મૂકવાનું ઊંધું, જે ઉપરનું ડીટલું આવે ને ત્યાં એને નીચે રાખવાનું. તો એ નીચે રાખ્યું અને પછી અહીંથી આમ કંઈક ઓલું પકડવાનું, એ આમ જોરથી આમ જોરથી આમ કરવાનું, એટલે એમાંથી ચાર કા પાંચ પીસ થઈ જાય થઈ જાય. એમાં એક હાથનું ધ્યાન રાખવાનું, બાકી એ જો એ અડાડો થયો તો આંગળી કપાઈ ગઈ આપણી, એવું બધું. તો એક બાસ્કેટ કાપ્યું તો પછી થોડી વાર થઈ ને તો બીજા કોક જે છે ને શું કહેવાય, અમારે થોડાક ઉપરના છે ને ટ્રેનર નહીં, પણ એનાથી ટ્રેનરથી થોડાક નીચે ને મારાથી થોડાક ઉપર, એ ક્યાંક ફ્રીઝરમાં ગયા ને એને જોયું કે ટમેટો એટલા જ છે, તો એને કીધું ટમેટો કોણે કાપ્યા? તો કીધું કે મેં કીધું કે મેં એમ. મને કહે કે હજી કે કે તે કેટલાક ટમેટો કાપ્યા? મેં કીધું એક બાકી. તો કે હજી ક્રાઉડ આવવાનું છે, હું થોડાક વધુ કાપી દે. મેં કીધું હા વાંધો નહીં. તો પછી થોડાક મેં કીધું હાલો ને થોડાક વધારે જ કાપી દઉં, વધારેથી વધારે જ કાપી દઉં, એટલે અડધું બોક્સ મેં ખાલી કરી નાખ્યું. એટલે બીજી વાર મને બોલે નહીં, એટલે કાપી દીધા. પછી આવતી રહી. પછી કેમ કે આજે છે ને બર્થડે પાર્ટી હતી કોકની, તો વધારે વધારે શું કહેવાય ઓર્ડર હતા, તો બહુ વધારે બર્ગર બનાવવાના હતા. તો એટલે એક ધારા નહોતા, પણ આમ થોડી થોડી વાર રહીને હતા, તો વધારે કામ હતું. અને બીજા બી ઘણા ઓર્ડર હતા, વેનસડે છે ને એટલે. તો મતલબ હું સિમ્પલી મેકડીમાં જ કામ કરું છું, હાલો ને કહી દઉં. એટલે ત્યાં વધારે એવું બધું કામ હતું પાર્ટ ટાઈમ, તો વધારે બર્ગર બનાવવાના હતા. અને આમે મને કાલનું બહુ બોડી પેન થાય છે, બહુ હેલ્થ ખરાબ છે મારી. તો આવી અને હજી બહુ પગ દુખે છે મારા, કેમ કે હું પીરિયડ્સમાં છું એટલે વધારે મને દુખે. આમ ના દુખે, કેમ કે ચાર કલાકનું કામ હોય એટલે એવું કંઈ વધારે ઓર્ડર હોય ને તો સમગનું ના દુખે એમ. નો ઓર્ડર હોય ને ઊભું રહેવાનું હોય ને તો દુખે પગ, એવું હોય. પણ હું પીરિયડ્સમાં છું ને એટલે કાલનું બોડી પેન થાય છે, એટલે બહુ આજે બહુ પગ દુખે છે. એટલે આવી નાયું, તરત નાયું જ તે મેં રસ્તામાં વીડિયો ઉતારવાની મારી કેપેસિટી નહોતી. નાયું, કપડાં ચેન્જ કર્યા, બસ હવે જમવાનું લઈને બેઠી છું. જો જમવાનું શું છે, રેડી છે મારા માટે જમવાનું. જમવાનું તો આ જમવામાં રોટલી, છોલે, બિસ્કિટ, મને કંઈક મીઠું જોઈએ જ તે ખાવામાં, ને છાશ. આ છે મારું જમવાનું. એટલે હવે જમી લઈશ, પછી ફોન મચડીશ થોડી વાર, સુઈ જઈશ, લેટથી ઉઠીશ. આ છે મારું રૂટીન, એટલે અત્યારનું રૂટીન છે, કેમ કે વેકેશન છે ને એટલે પછી કોલેજ ચાલુ થશે એટલે સવારના વહેલું ઉઠવું પડશે છ વાગ્યામાં, કેમ કે આઠ વાગ્યાનું લેક્ચર ચાલુ થઈ જાય એટલે છ વાગે તો ઉઠવું જ પડે. વાંચવા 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 નહીં, મતલબ નાવા, પછી રેડી થાય એટલે વાર તો થોડી લાગે. એટલે કોલેજ ચાલુ થઈ જાય પછી અલગ રૂટીન આવશે, અલગ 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 આવશે. જોઈએ શું આ, એટલે જમી લઉં. ઓકે, અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. બાય, ટેક કેર, ધ્યાન રાખજો, રાધે રાધે.